બોરસદમાં ગૌવંશ હત્યાના બનાવ બાદ બોરસદ શહેર સહિત સમગ્ર તાલુકામાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ત્યારે હિન્દુ સંગઠનોએ ગૌવંશ બચાવ માટે તેમજ ગૌવંશ હત્યાના દોષિતોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે રેલી યોજી બોરસદ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. બોરસદમાં ગૌવંશ હત્યારાઓ સામે પ્રચંડ જન આક્રોશ જોવા મળી રહ્યો છે. બોરસદ વન તળાવથી ટેકરિયાપુરા જતી નહેર પાસે ગૌવંશ હત્યાનું કૃત્ય કરનારાઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવા તેમજ ભવિષ્યમાં આવી ઘટનાનું પુનરાવર્તન ન થાય તે બાબતે આવેદનપત્ર અપાયું હતું. પોલીસ વિભાગ દ્વારા આગળની કાર્યવાહી તેમજ ઘટનાની યોગ્ય તપાસ થાય બાબતે આવું ભવિષ્યમાં પુનરાવર્તન ના થાય તે માટેની કાર્યવાહી કરવા યોગ્ય હુકમ કરવા જણાવાયું હતું. તેમજ હિન્દુ સમાજનો પવિત્ર શ્રાવણ માસ ચાલતો હોય આ ઘટનાથી હિન્દુ સમાજની લાગણીઓ દુભાઈ હોય, જેથી ગેરકાયદેસર કતલખાના તેમજ આજુબાજુ તેમના વિસ્તારમાં ખુલ્લા ખેતરોમાં અવાવરું જગ્યાઓ પરના કતલખાના બંધ કરવા માટે ઉગ્ર માંગ કરાઈ હતી.
રાજ્યની અંદર સુપ્રીમ કોર્ટ હોય કે હાઈકોર્ટ હોય કે સરકારના કેટલાક કાયદાઓ બન્યા છે, ગૌ હત્યા થવી ના જોઈએ. તેમ છતાંય એક હિન્દુના પવિત્ર તહેવાર ઉપર શ્રાવણ મહિનામાં અને સોમવારે આજે એક કૃત્ય કરવામાં આવ્યું છે, જેને પણ કર્યું હોય એ કૃત્ય કરનારને તાત્કાલિક પોલીસ પકડી અને એની ઉપર આકરામાં આકરી કાર્યવાહી કરી અને એને સજા કરે એવી સમગ્ર હિન્દુ સમાજની માંગણી છે. કારણ કે પવિત્ર માસની અંદર જ્યારે ગૌ માતાની હત્યા થઈ છે ત્યારે સમગ્ર ગુજરાતના આ હિન્દુઓની ધર્મની લાગણી દુભાણી છે. એટલે આજે આવેદનપત્ર આપી અને સરકાર પાસે અમે માંગણી કરવાના છીએ કે સ્વતંત્ર ગુજરાતની અંદર ગૌ હત્યા બંધ થવી જોઈએ અને જે કોઈ ગૌ હત્યારા હોય એને આકરામાં આકરી સજા થાય. અને આ જે અમારી માંગણી છે એ 5 દિવસની અંદર જો નહીં સંતોષાય તો અમે દરેક જિલ્લાની અંદર, દરેક તાલુકાની અંદર ઉગ્ર આંદોલન કરીશું, આવેદનપત્રો આપીશું અને આગળની આખી એક રણનીતિ કરી અને પ્રોગ્રામ બનાવવામાં આવશે.
ત્રિપાઠી છે. હું અખિલ ભારતીય સંત સમિતિ હિન્દુ ધર્મસેના ગુજરાતનો અધ્યક્ષ છું. અને આજે જે બોરસદમાં જે પરમ દિવસે જે બનાવ બન્યો, જે અમારી ગૌ માતાનું ગળું કાપીને આજે વિધર્મીઓએ, આજે કસાઈઓએ આજે અમને મેસેજ આપવા માંગ્યો છે, તો મીડિયાના માધ્યમથી મારે સરકારને એક વિનંતી છે કે તાત્કાલિક ધોરણે બોરસદના જ નહીં પણ સમગ્ર ગુજરાત, સમગ્ર ભારત દેશના જેટલા કતલખાના છે, જેટલા કસાઈવાળા છે, આ કસાઈઓ જે રીતે ગાયો માતાને કાપીને અને રોડ પર એમના ગળા અને એમના અંગો ફેંકે છે, તો આ હિન્દુ સમાજ ક્યારે સાખી નહીં લે. અને અવારનવાર આવી ઘટનાઓ બની છે, તો સરકાર એની પર ધ્યાન આપવું જોઈએ. હિન્દુ સમાજ ક્યાં સુધી હિન્દુ સમાજ ક્યાં સુધી આ સહન કરશે? તો જેમ દાદાએ કહ્યું એમ આવતા દિવસોમાં આ કતલખાનાઓ બંધ નહીં થાય તો હિન્દુ સમાજ ભેગો થશે, રણનીતિ તૈયાર કરીશું. અને જો સરકાર આ બંધ નહીં કરાવે તો હિન્દુ સમાજ પણ બાયલો નથી, એ બંધ અમે કરાવીશું. અને હિન્દુઓ માટે તાકાત છે, આ હિન્દુસ્તાન છે, બરાબર, આ કોઈ પાકિસ્તાન નથી. તો આ જે પણ સાંભળે છે ને, હે પાકિસ્તાનીઓ, બાંગ્લાદેશીઓ, એ સાંભળી લેજો કે ગૌ હત્યા બંધ કરી દેજો. ગાય અમારી માતા છે, ભારત દેશમાં ગાય છે તો આપણી સંસ્કૃતિ છે, આ દેશ છે, આ દુનિયા છે. તો આવતા દિવસોમાં અમે હિન્દુ, સર્વ હિન્દુ સમાજ, આમાં કોઈ એક સંગઠનની વાત છે જ નહીં, દરેક હિન્દુ સમાજ એક થઈને ગૌ માતાની હત્યા બંધ થાય એવો કાયદો લાવીશું, સરકારને પ્રેશર કરીશું અને સરકાર જો નહીં માને તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું. અમે જાતે રેડ પાડીશું અને કતલખાનાઓ બંધ કરાવીશું. તો બધા હિન્દુઓ તૈયાર છો? બોલો જય જય શ્રી રામ, બોલો ગૌ માતાની. બંધ કરો, બંધ કરો.
અહીંથી તમારી રેલી કઈ જવાની?
એ આગળની આ બસ આગેવાનો છે, મેહુલભાઈ છે. મેહુલભાઈ ક્યાં ગયા?
અહીંયા કઈથી કઈ લગી તમારી રેલી જવાની છે?
અહીંના જે આગેવાનો છે એ બધી રણનીતિ તૈયાર કરી છે એમણે.